વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને સાહીઠ વર્ષ પૂર્ણ થતા ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં હિન્દુ સંમેલન યોજાયું હતું અને આ સંમેલનમાં ગોપીનાથજી મંદિરના એસપી સ્વામી, એબીપીએસ મંદિરના આધ્યાત્મિક સ્વરૂપ સ્વામી સહિત હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને સંમેલનમાં ગઢડા બીએપીએસ મંદિરના કોઠારી આધ્યાત્મિક સ્વરૂપ સ્વામી, ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી અને આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત હિન્દુ સંમેલનમાં સંતો, મહંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો તેમજ ગઢડાના શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ને હિન્દુ સંમેલન અંગે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અર્જુન રાજ્યગુરુએ માહિતી આપી હતી.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ દ્વારા હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પરમ પૂજ્ય સાધુ સંતો તેમજ સૌરાષ્ટ્ર પ્રાંતના પદાધિકારીઓ તેમજ સંઘના પદાધિકારીઓ તેમજ રાજકીય સામાજિક આગેવાનો તથા બહોળી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા હતા અને હિન્દુઓ એક થાય એવી વાત સાથે આજે હિન્દુ ધર્મ મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ આ ગણપતિ મહોત્સવ કરી રહ્યો છે, જ્યારે આ મહોત્સવની અંદર બીજા દિવસે આ હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ પૂર્ણ થઈ થવા જઈ રહ્યા છે થઈ રહ્યા છે ત્યારે આ સાઠ વર્ષ પૂર્ણ થયા એના અનુસંધાને આજે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ દ્વારા ખૂબ જ સરસ ધર્મસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું.